નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. સ્વચ્છ મુંદ્રા તાલુકો, સ્વસ્થ નાગરિક, એ જ શ્રી સર્વ સેવા સંઘ અને કવિઓ જૈન મહાજનની નેમ છે. બગડા ગ્રામે લોકો સફાઈ કાર્યમાં સ્વયંભૂ જોડાયા. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના જન્મદિવસ અનુસંધાને આયોજિત સેવા પખવાડિયાના અંતર્ગત ગંદકીથી ઉપજનાર રોગચાળાથી લોકોને બચાવવા માટે સ્વચ્છતા જાળવી સૌના ઉત્તમ સ્વાસ્થ્યની દરકાર સાથે શ્રી સર્વ સેવા સંઘ kutch bhuj અને શ્રી કવિઓ જૈન મહાજન bhuj દ્વારા અનશન વ્રતધારી જૈન સમાજ રત્ન આપણા સૌના વડીલ મુરબ્બી શ્રી તારાચંદભાઈ જગશીભાઈ છેડાની પ્રેરણાથી બંને સંસ્થાના પ્રમુખ શ્રી જીગર તારાચંદભાઈ છેડાના માર્ગદર્શન હેઠળ mundra તાલુકાના બગડા ગામે ગામતળ સફાઈ અભિયાન અંતર્ગત સફાઈ કરવામાં આવી હતી. આ સફાઈ અભિયાનમાં ગ્રામજનો દર મહિને એક દિવસ ગામમાં પાંખી પાડીને સ્વયંભૂ સફાઈ અભિયાનમાં જોડાઈને સ્વચ્છતા હી સ્વચ્છતાના સૂત્રને સાર્થક કરવા માટે પ્રયાસ કરે છે. આ સફાઈ અભિયાનમાં સફાઈ અભિયાનના ઇન્ચાર્જ ભાવેન્દ્રસિંહ જાડેજા, રામભાઈ ગઢવીની આગેવાનીમાં સમાઘોઘા ગામના યુવા સરપંચ હરેન્દ્રસિંહજી જાડેજા, બગડા ગામના સરપંચ મુરજીભાઈ આહિર, કણઝરાના સરપંચ શંભુભાઈ આહિર, વાઘુરાના સરપંચ વાલાભાઈ આહિર, mundra તાલુકા ભાજપના મહામંત્રી જિગ્નેશભાઈ હુંબલ, બગડા ગામના પૂર્વ સરપંચ ગંગાભાઈ ગોપાલભાઈ ફાચરિયા, ગામના આગેવાન રમેશભાઈ બાબુભાઈ તેમજ ગામના ઉત્સાહી ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
ઝાયડસ હોસ્પિટલ, ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ OPD. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો LNM Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક મનમીત જાની, 9978625908. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો. દર્શક મિત્રો, આજે તારીખ 24 સપ્ટેમ્બર 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.